મારી અસર પડશે. ભરતસિંહજી, છેલ્લી એક મિનિટ.
ઈસુદાનભાઈ, ખૂબ આપના માધ્યમથી હું ખાસ કરીને સરકારને કહેવા માગું છું કે સરકારની વ્યવસ્થાના કારણે ગુજરાતના એક ખેડૂતોની માથે એક લાખ કરોડનું દેવું છે. સરકારની વ્યવસ્થાના કારણે લગભગ સાડા છ હજાર, છેલ્લા દસ વર્ષમાં સાડા છ હજાર ખેડૂતો જે આત્મહત્યા કરી છે, એમની વિધવા બહેનોને પણ જીવવાના પણ ફાંફા છે. ત્રેપન લાખ, એક કરોડ ને અગિયાર લાખ ખેડૂતો હતા, અત્યારે ત્રેપન લાખ ખેડૂતો આમે અડધા થઈ ગયા અને આમે અડધા થઈ ગયા. હવે પછી વધુ ખેડૂ ખેડૂતોની આવક બમણી નહીં થઈ જાય, પણ ખેડૂતો અડધા થઈ જશે. તો આ માટે પહેલી જ મારી ડિમાન્ડ છે કે આ ભાવ વધારો પાછો ખેંચે અને હવે રવિ સિઝનમાં જે ઉત્પાદન થાય છે એના જે ભાવ નક્કી કર્યા છે એના બમણા કરે અને તમામ દેવા નાબૂદ ન કરે, પણ એકત્રીસ માર્ચ સુધીમાં જેટલું પણ ગુજરાતની પાક ધિરાણ લોન છે, ક્રોપ લોન, એ તાત્કાલિક અસરથી માફ કરે. અને વિધાનસભાના બજેટ સત્રમાં તમારા આપણા જે પણ ધારાસભ્ય છે એમને પણ વિનંતી કરું છું, કોંગ્રેસના ધારાસભ્યને વિનંતી કરું છું, ભાજપના ધારાસભ્યને વિનંતી કરું છું કે મહેરબાની કરીને આ વ્યવસ્થાના હિસાબે ખેતી ભાંગી ગઈ છે તો ટોટલ સાડા ત્રણ લાખ કરોડનું બજેટ છે એમાં કંઈક જોગવાઈ કરે, નકર સરકારે દેવામાં જાય, ખેડૂતો દેવામાં જાય તો આ તો આ દેશનો નફો લઈ જાય છે કોણ?
બિલકુલ, ચોક્કસ, ચોક્કસ ધારાસભ્યો અમારા હશે એને હું કહી દઈશ, સૂચના જ આપીશ કે એ થઈ જાય, બધાએ કરવી જોઈએ.
અને ટોટલ એકત્રીસ માર્ચ સુધીમાં દેવા નાબૂદ થાય કરે.
આ તો બધા અને આ સૌનો પીડા છે. મેં કીધું એમ કે મધ્યમ વર્ગ અને આ આ કરોડ અબજોપતિ હો તમે તો તમારા માટે આ નથી.
હા,
તમે તાળીઓ પાડો, તમે કાંઈ વાંધો નહીં. માનો ચાર્ટર પ્લેનમાં રખડતા હો, મોજ કરો, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને જે નથી ફરતા એ બધાએ ચિંતા કરો, નહીં કરો તો કાલે વધારે પણ વધારે પડશે.
તકલીફ પડશે દેશ.
સમયનો અભાવ છે એટલે માધુભાઈ, રમેશભાઈ, ભરતભાઈ અને બિનિતાબેન ચારે ચાર મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. ફટાફટ મિત્રો.